અયોધ્યામાં સુશીલ નામનો વૈશ્ય હતો અયોધ્યામાં નિવાસ કરે પણ ભાગ્યનો દુર્બળ બહુ હતો દુબળો માણસ નથી કહેતા મારો તો ભાગ્ય જ દુબળા છે હવ દુષ્કાળ હોય ત્યાર પછી અધિક આવે એક મહિનો વધારાનો જે કામ હાથમાં લઈને એ ઉલટું પડે ગમે તેમ પ્રયત્ન કરે ઉલટું પડે બધા જ કામમાં ખોટ જાય ખોટ જાય ખોટ જાય બાળપણમાં વિવાહ થઈ ગયા સંતાનો થયા ગરીબી એટલે આટા લઈ ગયેલી કે બાળકો મોટા થયા પણ બાળકો ભૂખ માટે તરસે છે માં મને જમવાનું આપને માં મને ભૂખ લાગી છે બાપુજી જમવાનું આપો ને ક્યારેક ક્યારેક તો બાળકો ઘરમાંથી ભાગી જાય છે ભુખને લીધે એકવાર આ સુશીલ નામના વેશે વિચાર કર્યો કે આના કરતાં મરી જવું જોઈએ આત્મહત્યા કરી લઉં ગ્રહસ્થાશ્રમમાં પૈસા ન હોય ને તો એના જેવો દુષ્ટ સમય એના જેવો કષ્ટવાળો સમય બીજો કોઈ નથી કે જ્યારે ગ્રહસ્થાશ્રમમાં તમારી પાસે સંપત્તિ ન હોય આ ગરીબાઈનું અનુભવ આપણને એટલા જ માટે જ થતો કે આપણને સંપત્તિ મળી ગઈ છે પણ આજે માં ચામુડના ખોળામાં બેસીને તમને પ્રાર્થના કરીશ કે પરમાત્માએ મા જગદંબાએ જો તમને સંપત્તિ આપી હોય તો જેને સંપત્તિ નથી મળી એની મદદ કરજો તમારી સંપત્તિ સારા માર્ગે વાપરજો ગ્રહસ્થાશ્રમમાં પૈસા ન હોય ને જીવન જીવવું પડે કેવું હોય ખબર છે એક નાના એવા ખાબોચિયાના પાણીમાં એક માછલી હોય નાના એવા ખાબોચિયામાં એ પાણી હોય નાનું એટલું ઊંથું એમાં એક માછલી હોય અને એમાં ઉપરથી સૂર્યનો તાપ તપે અને એ તાપની અંદર પાણી ખૂબ તપી જાય એ ગરમ પાણીમાં માછલી જેમ જેમ માછલી ચટકા ભરે ચટકલા ભરતી હોય આપણને એ માછલી બહાર નીકળી નથી શકતી અને પાણીના ચટકા એને સહન નથી થતા એમ આ સંસારમાં ગ્રહસ્થીઓની દશા પણ આવી જ હોય છે જ્યારે એની પાસે ધન નથી હોતું ભૂખ લાગે એના સમુ બીજો કોઈ દુખ નથી આ દુનિયામાં ભૂખ જેવું કોઈ દુખ નથી અને ભૂખ જેવો બીજો કોઈ રોગ નથી આ સંસારમાં માણસોને ભૂખનો રોગ લાગે પછી શાસ્ત્રમાં લખ્યું છે કે ભૂખા માણસને ચંદનના લાકડાનો પલંગ બનાવી દો રેશમી રજાઈ પાથરી દો આજુબાજુમાં સુગંધિત પુષ્પોની માળાઓ મૂકી દો સુંદર સ્ત્રીઓ હોય બાજુમાં છતાંય એ માણસ શાંતિથી ઊંઘી નથી શકતો સુંદર મજાના નૃત્ય થતા હોય સુંદર મજાનું વાદ્ય વગાડતું હોય છતાં પણ એ માણસ સુખી નથી લાગતો આ બધું જ ગમતું નથી કારણ એ ભૂખો છે નકર ચંદનના લાકડાની પથારી કરીને આપણને આવી કેટલી ઊંઘ આવે પણ ભૂખા માણસને એમાં ઊંઘ આવે આ વાતમાં આપણે શીખવા જેવું એ છે કે પરમાત્માએ આપણને અનાજ આપ્યું હોય અને કોઈ ભૂખા જો હજી ટળવળતા હોય તો એના માટે આપણે એને જમાડવા જોઈએ માણસોએ અનાજનો બગાડ ન કરવો જોઈએ હું હંમેશા કહેતો રહ્યો છું કે બધું કરજો પણ અનાજનો એક કણ ન બગાડતા અને એક મહાપુરુષોની એટલે કે મોટા માણસોની એક સમયનો ક્ષણ ન બગાડતા કોઈ દિવસ કારણ કે એની ક્ષણ પણ એક કિંમતી હોય છે કોઈનો સમય ન બગાડીએ ત્યારે ભિક્ષુકો આપણા ઘરે યાચના કરવા આવે ને ત્યારે આપણને પરમાત્માએ આપ્યું હોય ને તો બધું જ કામ મૂકીને પેલા આપી દેવું લાખ કામ પડતા મૂકીને પણ પેલા કોઈ આવ્યું છે ભિક્ષુક તોય આપી દેવું અને ભિક્ષુઓ આપણી ઘરે માગવા આવે છે ના આપણને ખાલી જગાડવા આવે છે ભિક્ષુકો યાત્રા નથી કરતા ઘરે ઘરે બોધ ઉપદેશ દેવા જાય છે શું તમે નિત્ય દેતા રહેજો કારણ અમને જુઓ અમે અમારા પૂર્વ જન્મમાં કોઈને આપ્યું નથી ને એટલે આજે મારે માગવાનો વારો આવ્યો છે તમારે માગવાનો સમય ન આવે એના માટે કહે છે તમે દેતા રહેજો સૌને આપતા રહેજો આપતા રહેજો મેં નથી આપ્યું ફળ જુઓ એટલે યાચકો આપણા ઘરે આવે ત્યારે આપણને ઉપદેશ આપે છે કે અમે નથી આપ્યું કોઈને એટલે આજ અમારો સમય માગવાનો આવ્યો છે તમારે માગવાનો સમય ન આવે એટલા માટે તમને જ્યારે આપ્યું હોય ત્યારે તમે સૌને આપતા રહેજો તમે દેતા રહેજો બધાને એટલા માટે આપણા ઘરે આવ્યા છે આજ અમારો જન્મારો માગવાનો વારો આવ્યો છે અને પછી પેલો વેશ વિચાર કર્યો મરી નથી જવું પણ એમાં બરાબર એક દેવ ભાગવતની કથા ચાલતી હતી અને ત્યાં આગળ જાય છે અને એ સમયે એ દેવ ભાગવતના વક્તાની પાસે જઈને કહ્યું બાબાજી મારી આ વ્યથા છે મને માર્ગ બતાવો અને માર્ગ બતાવ્યો કે તમે કામ કરો તમે માં જગદંબાની ઉપાસના કરો લ્યો આ મંત્ર નવાર્ણ મંત્ર આપ્યો ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે આ નવાર્ણ મંત્ર આપ્યો અને કીધું કે આનો તમે જપ કરજો આ માણસે શારદી નવરાત્રીમાં માનું અનુષ્ઠાન કર્યું એક વર્ષ બે વર્ષ ત્રણ વર્ષ આમ કરતા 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 નવમા વર્ષમાં પ્રવેશ કર્યો અને રાત્રિના સમયે જાગરણ હોય અનુષ્ઠાનમાં પ્રાયવાનું ઓછું હોય અનુષ્ઠાનમાં જાગવાનું હોય બને એટલા માના શ્લોક બને એટલા માની ઉપાસના કરવાની હોય બને એટલા માના ગુણાનો નું ગાવાના હોય અરે કાંઈ ન કરો તો કાંઈ નહીં જ્યાં તમે માતાજીનું સ્થાપન કર્યું છે ને એની આમ બેઠા રહ્યો બસ તમે એને જોયા કરો એને જોયા કરો નવ દિવસમાં એકાદ વખત તમને એ જોઈ લેશે તો આખી દુનિયા તમને જોવા નીકળી પડશે એને જોયા કરો અને નવમાંની નવમાં રાત્રિની જાગરણનો દિવસ હતો અને આ વેશ બરાબર જાગતો જાગતો માના નામનો જપ કરે અને એ સમયે મા જગદંબા સ્વયં પોતે પ્રગટ થયા અને એને આશીર્વાદ આપ્યા અને ધન સમૃદ્ધિથી એને બધું પ્રદાન કર્યું છે માની ઉપાસનાથી માણસ એટલો મોટો મહાન માણસ બન્યો બધાને આપતો થઈ ગયો